Friends, welcome to Meaning in Gujarati channel. Brave. Brave શબ્દનો અર્થ બહાદુર, નીડર, હિંમતવાળું, નિર્ભય, ધૈર્યવાન, મક્કમ, સુંદર, મજાનું કે ભપકાવાળું થાય છે. Brave શબ્દનો એક બીજો અર્થ ઉત્તર અમેરિકન ઇન્ડિયન યોદ્ધો કે હિંમતપૂર્વક સામનો કરવો કે સામા થવું થાય છે. Brave શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A brave girl rescued her brother from the jaws of a leopard. અર્થાત એક બહાદુર છોકરીએ તેના ભાઈને દીપડાના જડબામાંથી બચાવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. My sister fought a brave fight against cancer for 10 years. અર્થાત મારી બહેને કેન્સર સામે 10 વર્ષ સુધી હિંમતપૂર્વક લડાઈ આપી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.